તું જાણે પતંગ છે ને હું છું કોઈ
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
હે સો વોટ્સ યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત તમારે એક નવા blog સાથે. તો આપણે એક પરિવાર એક નવો blog લઈને આવી ગયા છે અને આપણે જવાનું છે અત્યારે 4 થી 5 જગ્યાએ, જે મંદિર પણ છે અને સારા સારા પ્લેસ પણ છે અને વિઝિટ કરવાના છે અને બ્લોગમાં બહુ મજા આવવાની છે. તો આપણે યાર તમને કોણ કોણ છે જણાવી દઉં. તો આપણે યાર એક છે આપણા રેગ્યુલર કસ્ટમર જે કે જિજ્ઞેશભાઈ, અને બીજો ઓલો તઈ ગયો કાં ગયો?
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे तू बस। नहीं, मैं तेरे से लास्ट बार पूछ रहा हूँ, तेरा मेरे से प्यार है?
આ જો, આ જો અમારે અહીંયા અમે blog ઉતારીએ ની મુઝસે પ્યાર કરતી કે નહીં કરી વાત કરીએ ને યાર. તો આપણે એને વિઝિટ કરાવીએ. તો અમારા ભાઈ હારે છે ધ્રુવ, અને આપણે ક્યાં ક્યાં જવાનું છે જણાવો.
આપણે જો સિદ્ધ કુટીર જવાનું છે. સિદ્ધ કુટીર to Tapi place, Tapi place to Karamnath, Karamnath to DMart.
જો એટલી જગ્યાએ જવાનું છે, કેમ કે આ ભાઈને વધારે ખબર છે, નામ મને નામ ભૂલાઈ જાય એટલે મેં આને જ કીધું તું બોલવાનું, તું બોલજે. તો જો આપણે એટલી જગ્યાએ જવાનું છે અને મસ્ત blog શૂટ કરવાનો છે, તો આપણે બ્લોગને સ્ટાર્ટ કરીએ. તો એમ નહીં આપણા સ્ટાઇલમાં. તો હું છું આવી જાગૃતરા, તમે જોઈ રહ્યા છો લાઈફસ્ટાઈલ blog. તો હું તમારી સામે એક નવો blog લઈને આવી ગયો છું. જો તમને આ blog સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જે વિડીયોમાં નવા હોય એને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓલ પર કરી દેજો. તો હાલો સીધી નીકળી ગયા મિત્રો, આપણે નીકળી ગયા છે સીધા ત્રણેય જે ગાડી બેસી ગયા છે અને આ ભાઈ હજી ફોનમાં વાતો કરે છે. અને જો આપણે કંઈક આવા લોકેશન છે ને, હવે સીધા આપણે આગળ નીકળી જઈએ. તો મિત્રો આપણે પહેલા જવાનું છે સિદ્ધ કુટીર અંદર. સિદ્ધ કુટીર ક્યાં છે નથી ખબર આપણને. આપણે નીકળી ગયા છે આગળ અને આ જો આવી ગયું સિદ્ધ કુટીર છે અંદર. કલ્પેશ્વર દ્વાર આપણે તો આવી ગયા છે. સિદ્ધ કુટીર પહેલી વાર આવ્યો છું. આ ધ્રુવભાઈએ જોયું છે તે લઈને આવ્યા છે. ને જો કંઈક આવું લોકેશન છે, એકદમ ગ્રાઉન્ડ પણ મસ્ત છે. આ અહીંયા કંઈક બોડી મારેલ છે બધા. અને કલ્પેશ્વર દ્વાર છે અહીંયા, હરિહર છે. શ્રી કુટીર ઉદાસિત આશ્રમ, અહીંયા આશ્રમ છે કે કેવું. અને આમંત્રણ ગુરુ પૂર્ણિમાનું કંઈક અહીંયા બોડી લાગેલ છે, એટલે અહીંયા કંઈક પ્રસંગ થવાનો છે પૂર્ણિમાનો. તો અમે ત્રણેય પહોંચી ગયા છે, જિજ્ઞેશભાઈ, ધ્રુવભાઈ અને આપણે પહોંચી ગયા છે કલ્પેશ્વર દ્વારમાં. અને અમારા હજી આ ભાઈ, તો હજી આ ભાઈ વાત કરે છે મિત્રો. અને કંઈક આવું છે તમને બતાવી દઉં. તું પહેલી વાર આવ્યો છે પેલા અહીંયા?
સુરતમાં જ પહેલી વાર આવ્યો.
તો મિત્રો પેલા આ મંદિર છે, પેલા આ મંદિરે દર્શન કરી લઈએ, પછી તમને આગળ બધા વિઝિટ કરાવું.
તો અહીંયા માતાજી કઈ છે આપણે જોઈએ પહેલાં થોડુંક. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને માતાજી કઈ છે અહીંયા છે?
મહાદેવ મહાદેવ સિદ્ધ કુટીર, સિદ્ધ કુટીર.
કઈ માતાજી? મહાદેવ મહાદેવ સિદ્ધ કુટીરનું મંદિર છે અને રાઈટ મસ્ત છે હનુમાનજી મહારાજ. અને તમને હવે આગળ બધું બતાવું છે. જય હનુમાન, લક્ષ્મી નારાયણ પાસે એકવાર જોઈ લેજો, દર્શન કરી લેજો. તો મિત્રો, હવે આપણે જવાનું છે કઈ જગ્યાએ?
આપણે હનુમાનજી સિદ્ધ કુટીર પાસે.
તો તમે પણ જોયું હોય તો કમેન્ટ કરી દેજો જરાક. અને આપણે તમને આગળ,
અને આ ઝાડ જુઓ, આ ઝાડ છે આપણે શિવલિંગનું. તમે જોયું કે પહેલી વાર જોયું છે કે આ કઈ રીતનું છે? આના ફૂલ છે ઓરિજિનલ શિવલિંગ જેવા હોય છે.
હા, દેખાય છે.
અને વિષ્ણુ ભગવાનનો સાપ છે ને કાળિયાનાગ, એની જેમ હોય છે આના ફૂલ.
આ વૃક્ષ પણ મેં બી પણ પહેલી વાર જોયું છે. તો
તમે જોયું છે કે નહીં કોમેન્ટ કરી દેજો.
બસ ને હવે આપણે અહીંયા કંઈક એવું મંદિર છે, ના જઈએ. આમે પણ કંઈક મંદિર છે અને અહીંયા તાપી આવી જાય છે. તમને બતાવવા પણ પહેલાં આપણે આ બધે દર્શન કરી લઈએ અને તમને દર્શન કરાવી દઈએ. તો
હરિહર.
આ હરિહર મહારાજનું મંદિર છે, જરાક દર્શન તમે કરી લેજો. અને આપણે પહોંચી ગયા છે આગળ અને આપણે છે જન કલ્યાણ હનુમાનજી મહારાજની તરફ. અને અહીંયા હનુમાનજીની મૂર્તિ પણ છે અને બધી સુવિધા જો અહીંયા જે આરતીનો સામાન છે, તો અમે નારિયેળ વધારવાનું બધું વસ્તુ છે ને આપણે આ રીતનું કંઈક છે લોકેશન. અને અંદર હનુમાનજી મહારાજ બિરાજમાન છે, તમે જોઈ શકો છો. અમને તમને બતાવું, થોડા દર્શન કરે છે બધા, તો દર્શન કરી લઈએ પછી તમને આગળ બતાવું. તો મિત્રો, આ છે પીપળાનું પેડ અને અહીંયા આપણે શિવલિંગ પણ છે, પણ આ આપણે આટો ફરવાનો છે, તો આપણે ધ્રુવને બધા હારે આટો ફરી લઈએ. જો આ બહુ પ્રદક્ષિણા છે, મને ખબર છે, પણ જો એકવાર વધારવું જોશો તો.
પ્રદક્ષિણા
અને આ શિવલિંગ છે મિત્રો, મહાદેવ મહારાજની શિવલિંગ છે, તમે દર્શન કરી લો. અને સામે જો ઘીનો દીવો બળે છે, તો આપણે આ રીતનું કંઈક છે ભગવાનનું મંદિર, નાનું એક એવું. તો આપણે દર્શન કરીને સીધા આપણે આગળ વધીએ હવે.
ए उठा ले रे देवा, उठा ले रे बाबा। मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को उठा।
તો મિત્રો, સિદ્ધ કુટીર મંદિરના આપણે જે માતાજીના જે બધા મંદિર હતા એ આપણે દર્શન કરી લીધા છે. અને આપણે અહીંયા તાપીનો તટ છે, જે આપણે અત્યારે ગેટ બંધ છે, તો આપણે એડવેન્ચર કરીને આમ ફરીને જવાનું છે. તો તમને અહીંથી પહેલાં નજારો બતાવી દઉં. મિત્રો, આવો કંઈક ગેટ છે, ગેટ બ્લોક છે, જો બે તાળા મારેલા છે, કેમ કે જવાનું અત્યારે બંધ છે. અને જો જોવો છો, અમે થોડાક માણા પણ દેખાય છે અને અહીંથી મસ્ત લોકેશન આવે છે. અત્યારે કેમ બંધ છે કંઈ ખબર નથી. આપણે ફરીને આપણે જાશું અને તમને લોકેશન બતાવશું, તો તમે એકવાર અહીંથી જોઈ લો. તો બસ, તો આ રીતનું છે ને, આપણે ફરીને પાછા ત્યાં જ મળીએ. તો હાલો, હવે જલ્દી નીકળી જાય. તો મિત્રો, આપણે એક જગ્યા જે સિદ્ધ કુટીર છે એ વિઝિટ કરી લીધી છે અને ભગવાનને બધા માતાજીને પગે લાગી લીધું છે. અને આપણે તમને મેં કીધું એમ કે આપણે તાપીનું તટ છે ને આપણે જવાનું છે. તો બ્લોગને એન્ડ સુધી રહેજો અને બ્લોગમાં જો નવા હોય અને ચેનલમાં પણ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો. જો આપણે ધ્રુવભાઈ બધા આવી ગયા છે બહાર, દર્શન કરી લીધા છે અને સીધા આપણે નીકળીએ. આપણે તાપીના તટ છે, નાની જ છે. તો મિત્રો, છે એમ આવ્યું કે મને કે ગાડી લઈને જવાનું છે, તો આ ભાઈ આ બે કહે છે ગાડી લઈને નહીં જવાનું, કેમ કે ના તાપીનો તટ છે, ના ગાડી નહીં જઈ શકે,
અને એડવેન્ચરમાં ગાડી ન જ જઈ શકે અને ત્યાં હાલીને જ જવાનું પડશે.
તો આપણે હાલીને જવાનું છે. ને જો આવી રીતનો રસ્તો છે ને આગળ જતા કેમ છે આપણે કંઈ ખબર નહીં, કેમ કે હું તો પહેલી વાર છું, આ ભાઈ તો વિઝિટ કરેલા હોય કેટલી વખત. અને
અને ત્યાં મારી કોલેજ બાજુમાં છે,
આની કોલેજ બાજુમાં છે, કઈ કોલેજ છે?
JD Gabhani of commerce college.
આની ભાઈની કોલેજ છે. અને હવે આપણે સીધા આગળ હાલે રાખીએ, કેમ કે ના જઈને કંઈક એવા વ્યૂ છે ને કે તમને પણ મસ્ત આવશે અને તમને પણ મજા આવશે. તો આપણે ખતરો કે ખિલાડી બની જવું પડશે. કેમ? તો તમને બતાવું. જો મારે જિજ્ઞેશભાઈ, જો અહીંયા ગંદકી થોડીક છે, પણ હું તમને બતાવું. જુઓ તમે ખાલી અહીંથી વ્યૂ જુઓ, વ્યૂ એવું આવે છે, આમ બધા અહીંયા ગાર્ડન જેવું છે, આમ વ્યૂ મસ્ત આવે છે. પણ આપણે આ બધું પાર્ક કરતો કરતો નીચે જવાનું છે. જો તમને ગેટ બતાવ્યો હતો, એ ગેટ અત્યારે બંધ છે, હું તમને બતાવવાનો. આમાં રસ્તો એવો છે ને કે આમાં હળહુસ્તીને
આ આપણો છે એડવેન્ચર. ના નહીં નહીં, ના, અહીંયાથી જ જવાનું છે. એડવેન્ચર કરીને એટલે પ્રોપર એડવેન્ચર.
ને અમારા જીગાભાઈ તો જાણે થાય છે ખતરો ને ખેલો એવું લાગે તો ખરા. આમે ઉતરી જાય, આપણે અહીંથી જ જવાનું છે મિત્રો, આપણે કાંઈ રિસ્ક નથી લેવાનું. અને મિત્રો પવન પણ ફૂલ આવે છે ને, આપણે જલ્દી ઉતરતા છે, કેમ કે
ઉડી ગયો તો
પવન આવે છે મિત્રો બહુ એમ તો. ને જો
અવિનાશભાઈ ઉડી ગયા.
મિત્રો લોકેશન એકવાર જુઓ તમે, ઓય હોય હોય હોય.
મિત્રો, અહીંયા કંઈક માતાજીની મૂર્તિ મૂકેલ છે, તમે જોઈ શકો છો. અને આવો કંઈક દરિયો છે, સામે તાપીનો એ પુલ છે અને આ રીતનું કંઈક નજારો છે. અને અત્યારે બધા ફોટોશૂટ કરી રહ્યા છે. સામે પણ એક પુલ છે અને જો આપણે ગેટ બતાવ્યો તો આ ગેટ છે ને આ રીતનું કંઈક લોકેશન છે. તો આપણે જગ્યાભાઈ પાસે નીકળીએ. તો આવું છે.
अबे मुझे क्या पता, मुझसे पूछे जा रही है बार बार।
એ છે જંગલી વેલ.
હે?
જંગલી વેલ.
મિત્રો, તો આ જંગલી વેલ છે અને આ રીતનું કંઈક લોકેશન છે. તમે એકવાર વિઝિટ કરો, એકદમ મસ્ત. અને અહીંયા પણ નાના નાના મંદિર છે, તમે જોઈ શકો છો. અને આ ગેટ છે. હાલો, ફોટા બોટા પાડવા છે, કંઈ કરવાનું?
ફોટા આપણે જાઉં છું. ફોટા માટેનું બેસ્ટ લોકેશન હું તમને બતાવીશ, જે આજ સુધીમાં અડધા લોકોએ નથી જોયું.
એ આપણે અત્યારે નથી કહેવાનું. વિડીયો આખો જોવે, જે વિડીયો આખો જોવે એને ખબર પડી જાય કે
સરપ્રાઈઝ.
એને લોકેશન ખબર પડશે, બાકી કોઈ નથી કેવું.
કઈ લોકેશન છે.
ચલો કિસી કો નહીં બતાના.
कोई कुछ नहीं बोलेगा, कोई कुछ नहीं बोलेगा। ओके।
હાલો મિત્રો, તો હવે આપણે ધીમે ધીમે અહીંથી ફોટા પાડે પાડશે ને આપણે સીધા આગળ વધીએ બીજા લોકેશન. તો મિત્રો, આપણી ગયા છે સિદ્ધ કુટીર પાસે ને હવે આપણે સીધે નીકળવાનું છે. આપણે જિજ્ઞેશભાઈ કડી લેવા ગયા છે અને આપણે સીધા નીકળવાના છે અહીંથી સિક્રેટ જગ્યાએ. તો સિક્રેટ જગ્યાએ આપણે અમને લઈ જવાના છે. તો આપણે એની હારે હારે સિક્રેટ જગ્યાએ જવાનું છે ને હું પણ એક્સાઇટેડ છું અને તમે પણ એક્સાઇટેડ હશો. તો જો એ સિક્રેટ જગ્યાએ કઈ છે જોવું હોય તો તમારે બ્લોગને એન્ડ સુધી જોવો પડશે. અને ચલો આપણે જલ્દી નીકળી જઈએ. આપણા જિજ્ઞેશભાઈ ડ્રાઈવર છે
ये ड्राइवर है, ये ड्राइवर।
ए चुप है।
અને તમામ મિત્રોને જણાવવાનું.
અને આપણા જિજ્ઞેશભાઈ આવી ગયા છે અને આપણે સીધા નીકળી જઈએ એ તરફ. તો મિત્રો, તમને આ દેખાઈ રહ્યો છે, આ આપણે ધ્રુવભાઈની કોલેજ છે. જો આ ધ્રુવભાઈની મારી કોલેજ છે ને આ જે જ્યાં સુધી તમે જોવો છો આ ત્યાં સુધી કોલેજ છે. જો આજથી પણ કોલેજ છે, આ પણ કોલેજ છે. આ જ્યાં સુધી હું તમને કહું ત્યાં સુધી આ એવડી મોટી કોલેજ છે ને કે તમે જોયા કરશો. આ બધી કોલેજ છે ટોટલી, બધી એટલે બધી એવડી મોટી કોલેજ છે ને કે અમારો ધ્રુવ ભણતો ભણતો થાકી જાય છે. સાચી વાત ને ધ્રુવ?
કોલેજનો રાઉન્ડ મારતો મારતો થાકી જાઉં છું.
અને મિત્રો, જો આપણે આ કઈ રસ્તે આવી ગયા છે, આ મેન કોલેજ છે ધ્રુવભાઈ ને મારે.
આ અમારી મેન કોલેજ.
જો વાંચી લ્યો તમે કોલેજ ને. આપણે સીધા સિક્રેટ જગ્યાએ નીકળી જાય આગળ જલ્દી.
ગીર જંગલ જેવું લાગે છે, કાંઈ ઘટે નહીં
રાવેર જેવો ફિલિંગ આવી ગયો ને ભાઈ.
ભાઈ. મિત્રો, હું તમને પુલ કહેતો હતો ને, એ પુલ અહીંયા છે જો. અને સનસેટ નથી થતો અત્યારે, અત્યારે સનરાઈઝ થાય છે, નહીં સનસેટ જ થાય છે.
સનરાઈઝ થાય છે, સનરાઈઝ થાય છે.
અને આ તમને હું પુલ જણાવતો થઈ. અને આ રીતનું કંઈક લોકેશન છે આપણું. આવડી આ સિક્રેટ જગ્યા.
આ સિક્રેટ જગ્યા અહીંયા
ગેસ કરો મિત્રો, પહેલાં તમે ગેસ્ટ કરો કે કઈ જગ્યા છે. તમે સામે જુઓ તો હશો તો જો સામે પણ ઘણા બધા છે, આ પણ અહીંયા પણ ઘણા બધા આવ્યા છે. અને આપણે પણ આ લોકેશન એકદમ મસ્ત છે, જુઓ તમે એક વખત.
દરેક મુમેન્ટ અહીંયા આમ બને. અને મિત્રો, આપણે દરેક મુમેન્ટનું એન્જોય કરી શકો છો, જેમ કે આપણે music party, photoshoot, reels, તેમાં દરેક વસ્તુને એન્જોય કરી શકો છો. જેમ કે આપણે અત્યારે મારી પાછળ એક ભાઈ ગિટાર લઈને આવ્યા છે, પૂરેપૂરું સંગીતની આનંદ આપશે આપણને.
મારા જિજ્ઞેશભાઈ કંઈક સાઈડમાં ઊભો છે. હવે ભાઈ હાલો ની. તો મિત્રો, એકદમ મસ્ત લોકેશન છે અને તમે પાછળ પણ જોવો છો, એક ભાઈ ગીટાર લઈને આવ્યા છે અને એકદમ એન્જોય કરે છે. અને આપણે પણ મજા આવી છે. હું પણ ઘણીવાર પહેલી જ ઘણીવાર મતલબ આ સીને આવતો હોય, પણ આ જેવું એક સીન નથી.
જો ઓલા મિત્ર,
તો એકદમ મસ્ત સીન થઈ ગયું છે. અને જો સામે વાળા ભાઈ ગિટાર વગાડશે,
અને અહીંયા દરેક સીન છે, તમે હોડી પરથી રીલ્સ બનાવી શકો છો, તેમજ એમના નોર્મલ ગ્રીનહરીમાં તમે રીલ્સ બનાવી શકો છો, ફોટાશૂટ કરી શકો છો, તેવી તમામ માહિતી તમે કરી શકો છો.
તમને જોવું હોય તો જો અમે હોડી પણ પડી છે, તમારે બતાવી દઉં તમને.
સામે પણ હોડી હોય છે.
મિત્રો, આ જગ્યાએ આપણે સિંગર મળી ગયા છે ગીતા લઈને. તમે પાછળ જોઈ શકો છો, ગીતા લઈને સિંગ થાય છે. તો આપણે દરેકને જોઈએ કે કેવું ગાય છે. હાલ
तेरा नाम ले ये बात तू मान ले।
ઓલો ભાઈ તારો વિડિયો ઉતારવાનું પકડી ના તઈ જ બંધ.
મને નહોતી ખબર એલા, સોરી.
કરો કરો તમ તાર, વાંધો નહીં વાંધો નહીં.
मेरा दिन भी तू, मेरी शाम तू, मेरे रात के सपनों में तू, मेरी आहटे तेरा नाम ले ये बात तू मान ले। मेरा दिन भी तू, मेरी शाम तू, मेरे रात के सपनों में तू, मेरी आहटे तेरा नाम ले ये बात तू मान ले। 100 साल का मेरा एक दिन हो जिसमें तेरी तस्वीर ना हो, बेरुख सी है मेरी ये जिंदगी जिसमें तेरी खुशबू ना हो। मेरी पहली मोहब्बत, पहली मोहब्बत, पहली मोहब्बत है वो मेरी पहली मोहब्बत, पहली मोहब्बत, पहली मोहब्बत है वो। यार ना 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 ना। पलकों को यूं झुकाना तेरा, सीने से दिल ले जाना मेरा। पलकों को यूं झुकाना तेरा, सीने से दिल ले जाना मेरा। तुझे सोचूं तुझे चाहूं मैं हर पल हर लम्हा, तू मुझ में मैं तुझ में अब हो गए कहाँ। નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે, નયનને બંધ રાખીને મેં જ્યારે.
બ્લોગ હોય તો કહેજો મને. મિત્રો, આપણે જે સિક્રેટ જગ્યાએ આવ્યા હતા ના એક આપણે ગીતરવાળા ભાઈ મળી ગયા છે, એકદમ મસ્ત ગાય છે. તો આપણે જરીક એને પૂછીએ કે શું આ બધું તમે કરો છો અત્યારે. તો તમારું નામ?
મારું નામ છે શ્રીકર ચૌહાણ.
શ્રીકર ચૌહાણ છે. અને તમે આ પહેલેથી કરો છો કે પછી?
ના ના, એક સાઈડનો શોખ કહીએ કે ના આપણે ક્યારેક ક્યારેક.
સાઈડનો શોખ છે એમ. બાકી રેગ્યુલર શું કામ કરો છો?
રેગ્યુલર મારું આઈટીનું કામ છે, ફ્રીલાન્સ કરું છું પોતે.
હા, બાકી તમે એકદમ મસ્ત ગાઓ છો, કાંઈ ઘટે નહીં, બહુ મસ્ત ગાઓ.
ના, thank you, thank you.
મળીએ આપણે બાપુ.
પાકું.
અને તમારા જો આપણી ચેનલ છે તમે તારા Avi Lifestyle Vlogs, તો તમારી પણ ચેનલ હોય તો કહી દો, તો અમે સજેસ્ટ કરીએ તો આપણે સબસ્ક્રાઈબ તમને સબસ્ક્રાઈબ કરીએ.
એક રેસીપીની ચેનલ છે મારી, જે બેન ચલાવે છે, મતલબ એનું હેન્ડલિંગ હું જ કરું છું અને એનું નામ છે મુદ્રિકા સ્કૂપ.
મુદ્રિકા સ્કૂપ, તેને પણ સબસ્ક્રાઈબ કરો તમે. અને કુકિંગ રિલેટેડ તમે કોઈ પ્રશ્ન પૂછી શકો.
હા,
બીજું કાંઈ તમે કાંઈ કહેવા માંગતા હોય તો.
બસ મજા આવી, તમે જે મને રિસ્પોન્સ આપ્યો.
અમને પણ બહુ મજા આવી તમારું જે સોંગ સાંભળીને. તો આપણે તમને સેમ્પલ બતાવી દે આ ભાઈનું હમણાં, તો તમે પહેલાં એ જોવો, પછી તમે કમેન્ટમાં કહેજો. તો હાલો આપણે ભાઈને કરશું નહીં.
આંખોમાં છુપાયેલો છે પ્રેમ મારો, આ તો માએ આવી જાય તારી સામે. મારું ન માને સપના હજારો મનમાં છે, તો એક તારા સપને ફસાયો જારે, રંગાયો જાણે તું જાણે પતંગ છે ને હું છું કોઈ દોર, લઈ જાય લઈ જાય છે તું કઈ કોર, બાજી જે હારી છે પાછી લગાડી છે, મનડું જુગાડી છે, આ કેવું ડફો લાગી રે લાગી રે તારી ધૂન લાગી રે, લાગી રે લાગી રે તારી ધૂન લાગી, લાગી રે લાગી રે તારી ધૂન લાગી.
તો મિત્રો, આપણે ગીતરમાં બધા ફોટો શૂટ થઈ ગયા છે. તમને પણ હું ક્લિપ બતાવી દી, એકદમ મસ્ત ફોટો શૂટ થઈ ગયા છે. અને જો એકદમ સનસેટ થઈ ગયું છે. અને આપણે જે શ્રીભાઈ છે એ પણ એને પેકઅપ થઈ ગયું છે સિંગનું બધું. હવે તો એ આ રસ્તેથી ઘરે જાય છે ને આપણે પણ ફોટો શૂટ થઈ ગયો છે એકદમ, અને મસ્ત ફોટા આવ્યા છે. અને જો આપણે ઘણી જગ્યાએ જવાનું હતું મિત્રો, આપણે હજી ઘણી જગ્યાએ જવાનું હતું, પણ થોડીક આપણે ગીતાના ફોટોમાં વળગી ગયા ફોટા પાડવા અમારા જિજ્ઞેશભાઈને બધા. તો આપણે હવે બ્લોગને આ જ એન્ડ કરીએ. જો તમને આ blog સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને જો આવા જ વિડીયો તમને પસંદ આવે તો કમેન્ટ કરતા રહેજો. અને મળીએ આવા એક નવા blog સાથે. જય હિન્દ, જય ભારત.